કેવી એને રાખડી બનાવી છે, એટલે અદ્ભુત. 8 વર્ષનો આ છોકરો છે, એ આ રાખડી લઈને આવ્યો હતો. એક રાજકોટના પીએસઆઈ હતા, એ આવી રાખડી મોટી લઈને આવ્યા. એ કે મારો છોકરો એવું વેન કર્યું ને સ્વામી, કે રાખડી લઈને જવું છે. તે સાહેબ આ રાખડી જમા કરાવતા હતા. જો અદ્ભુત અદ્ભુત લાઇટિંગ વાળી. એ હનુમાન દાદાના ભક્તોનો ભાવ તો તમે જો, આ રાખડીઓ બબ્બે મહિના સુધી લોકોએ મહેનત કરી કરી અને આટલી અદ્ભુત રાખડી બનાવી છે. દાદાના પ્રત્યે એનો ભાવ, પ્રેમ, શ્રદ્ધા, વિશ્વાસ. કષ્ટભંજન દાદાના ચરણોમાં અમે એવી પ્રાર્થના કરીએ છીએ કે હે હનુમાન દાદા, જે કોઈ ભાઈઓ, બહેનો, દીકરીઓ, દીકરા, માતાઓએ જેણે જેણે આટલા શ્રદ્ધા, આટલો ભાવ, આટલા વિશ્વાસથી રાખડી આપને અર્પણ કરી છે, આપ તો આ દુનિયામાં હાજરા હાજર અને પ્રગટ બિરાજમાન છો. હે કષ્ટભંજન દાદા, આ સૌની રક્ષા કરજો, સૌની રખેવાળી કરજો અને એમની હારે રહેજો. એને આટલા બધા પ્રેમથી તમને પોતાના ભગવાન, પોતાના ભાઈ, પોતાના બાબા, પોતું સર્વસ્વ માની તમારા માટે આટલું બધું જેને જેને કર્યું છે એના ભાવને એ હનુમાન દાદા પૂર્ણ કરજો અને અખંડ એમની રક્ષા કરજો.